નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે કે ધોરણ પાંચ ની અંદર અતિ ઉપયોગી એવી C E T ની એક્ઝામ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, કોમન પ્રવેશ પરીક્ષા. આ પરીક્ષા આપવાથી તમને ધોરણ છ થી બાર ની અંદર ગુજરાત સરકાર દ્વારા એકદમ મફત શિક્ષણ પ્રોવાઈડ કરવામાં આવશે, એકદમ મફત શિક્ષણ આપવામાં આવશે. કઈ રીતે? જો મેરિટમાં આવશો તો એક્ઝામ આપવાની, સારામાં સારા માર્ક્સ લઈ આવવાના તો આપે ભાઈ, બાકી આપે નહીં. રેડી? ચાલો, અત્યાર સુધી આપણે વિદ્યાર્થી મિત્રો શું જોયું? તો જોયું છે આપણે મેટ પોર્શન આખે આખો, બહુ જ ઇમ્પોર્ટન્ટ, જે ત્રીસેક માર્ક્સનો પૂછાય છે મેટ પોર્શન. એ સિવાય આપણે મેથ્સ એટલે કે ગણિત, ગણિત પણ જોઈ ચૂક્યા છીએ આખે આખું, જેના બધાના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આજે નવું શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણે શું? તો ધોરણ ત્રણ નું paryavarn. કેમ સાહેબ ત્રણ નું? જો વિદ્યાર્થી મિત્રો એક વાત કરી દઉં કે આની અંદર ધોરણ પાંચ નું પૂછાય બરાબર છે, પરંતુ અમુક બાબતો ધોરણ ત્રણ ચાર માંથી પણ પૂછાઈ શકે, તો આપણે એક પણ માર્ક્સ જવા નથી દેવો. એટલા માટે આપણે ધોરણ ત્રણ થી શરૂઆત કરીએ છીએ કે ધોરણ ત્રણ, ધોરણ ચાર અને ધોરણ પાંચ સુધીનું જેટલું પણ paryavarn આવે છે તે તમામે તમામનો સમાવેશ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. રેડી? ધોરણ ત્રણ paryavarn ચેપ્ટર નંબર એક કે પૂનમે શું જોયું? કદાચ તમે ભણ્યા હશો તો તમને ખ્યાલ હશે કે પૂનમ અહીંયા અલગ અલગ પ્રાણીઓ જોશે. સ્ટોરી તમને ખ્યાલ જ હોય, બરાબર? વધારે સ્ટોરીમાં સમય ન બગાડતા સીધા સવાલો પર જવું છે. એ પહેલા વિદ્યાર્થી મિત્રો એક વાત કરી દો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને મેક્સિમમ આ વિડીયો તમારા ફ્રેન્ડ સુધી શેર કરી દેજો. રેડી છે? ચાલો તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. સવાલ નંબર એક કે શું છે કે જમીન અને પાણી બંનેમાં રહે તેવું પ્રાણી કયું છે? ઓપ્શન એ માણસ, ઓપ્શન બી માછલી, ઓપ્શન સી દેડકો, ઓપ્શન ડી ખિસકોલી. વિચારો, આવી ગયો ને જવાબ? જે જવાબ આવ્યો ફટાફટ કોમેન્ટ કરો, કયો આવ્યો જવાબ? ચાલો, કે જમીન અને પાણી બંનેમાં રહેતું હોય, માણસ રે? ના ના ના. માછલી રે? ના. માછલી વિશે તમે સાંભળ્યું જ હશે ને કે મછલી જલ કી રાની હે, જીવન ઉસકા પાની હે.
પાણી મેં રાખો તો તૈર જાએગી, બહાર નિકાલો તો મર જાએગી. બરાબર? એટલે માછલી બે જગ્યાએ રહી શકે નહીં. નેક્સ્ટ, દેડકો. હા, ડ્રાઉ ડ્રાઉ કરતો આવી જાય ચોમાસામાં દેડકો, ડ્રાઉ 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 ડ્રાઉ. તો એ પાણીમાં રહી શકે અને જમીન પર પણ રહી શકે છે. ત્યારે ખિસકોલી, રામ ભગવાન વાળી ખિસકોલી છે આ તો, ખ્યાલ છે ને ઓલા ત્રણ પટ્ટા વાળી? આવી વાર્તાઓ આપણે સાંભળવાની. હા, ન સાંભળી હોય તો આજુબાજુમાં દાદા દાદી રહેતા હોય અથવા તો કોઈ એવા વડીલ રહેતા હોય એમને કહેજો અને કે રામ ભગવાન વાળી ત્રણ આંગળી વાળી કંઈક તમે વાર્તા સંભળાવો ને, એ સંભળાવે, જે સાંભળી લેશે તે મને કોમેન્ટ કરીને જણાવશે. જણાવશો ને? ચાલો, તો જોઈએ અહીંયા જવાબ આવે ઓપ્શન સી દેડકો. જોઈએ નેક્સ્ટ. અરે વાહ સાહેબ, તમે એમ થતું કે આવા બધા સવાલો ક્યાંથી લઈ આવો ને આવું બધું, તો આપણે ધોરણ ત્રણ થી પાંચ નું paryavarn સાથે અને બધા જ વિષયોની અંદર આપણે સરમ સરોખ કોર્સ એક જ બુકની અંદર આવી જાય ને એવું એક જ બુક બનાવી છે, જેનું નામ છે C E T. નૂતન C E T alpha પબ્લિકેશનનું છે, અદ્યતન આવૃત્તિ છે કે તે ધોરણ પાંચ ની તમારી એક્ઝામ માટે ઉપયોગી થઈ શકે તેવી છે. બુકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે, પણ ડિસ્કાઉન્ટ એસી રૂપિયા મળે છે ફક્ત ઓશિયન કોચિંગ ક્લાસીસ પર. ફોન કરવાનો કયા નંબર પર? સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. રેડી? તો આ નંબર પર ફોન કરી દેજો અને કહેજો કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી વિડીયો જોયા બાદ વાત કરું છું તમારી સાથે અને મારા બુક જોઈએ છે, ત્યારે તમને એસી રૂપિયા ડિસ્કાઉન્ટ સાથે બુક આપશે બસો એસી રૂપિયાની. એટલા બસો એસી રૂપિયા, બરાબર છે? ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી છે. અને હા, જે શિક્ષક મિત્રોને બલ્કની અંદર ઓર્ડર કરવો હોય એમની માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. તેમને આ નંબર પર ફોન કરીને વાત કરવી પડશે, બરાબર છે? તો વોટ્સએપ પર મેસેજ કરો અથવા તો કોલ કરી દેજો. રેડી? ચાલો, ને હા, એક નવું સોપાન શરૂ થયું છે, free test series. Free test series આપી હોય તો ફ્રી ટેસ્ટ સિરીઝ માટેની લિંક આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. એક્ઝામ આપો, ફ્રી ટેસ્ટ આપો, તમારું નોલેજ ચકાસો અને પછી વિચારો કે બુક લેવાય કે ના લેવાય, કેમ કે બુકની અંદરની સારી બાબતો ઘણી બધી છે જેમાંની અહીંયા પ્રેઝન્ટ કરેલી છે. ચાલો જોઈએ સવાલ નંબર બે. નીચેનામાંથી કયું સાચું નથી? કરચલો પાણી, ચકલી માળો, ઉંદર દર, વાંદરો ગુફા. એટલે અહીંયા એ બતાવે છે કે કયું પ્રાણી ક્યાં રહે છે. તો કરચલો પાણીમાં જ રહે ને, વાત સાચી છે. કરચલો ક્યાં હોય? પાણીમાં હોય. અહીંયા પૂછ્યું છે સાચું નથી, એટલે અહીંયા સાચું નથી એટલે કે ખોટું કહેવાનું છે. તો કરચલો પાણીમાં રહે જ છે. અને આ કરચલાને એક સાધુ પરથી મને વાત યાદ આવે. વાર્તા છે સરસ મજાની, નાની એવી છે, એક જ મિનિટની સ્ટોરી છે. એક વખત એક માણસ દરિયા કિનારેથી પસાર થાય છે. એ સમયે સાધુ મહાત્મા કરચલાને લઈને પાણીમાં ફેંકે છે. કેમ કે દરિયામાંથી બહાર આવી જતો એટલે કરચલાને સાધુ મહાત્મા ક્યાં ફેંકવા જાય? પાણીમાં. અને કરચલો એને ડંખ મારે છે. આવી જ ક્રિયા એ માણસ જતો હોય ને ત્યારે જોવે છે.
અને પછી કહે છે કે શું સાધુ મહાત્મા તમે કેમ આવું કરો છો, શા માટે આવું? કે જો કે એ માણસનું કામ ડંખ મારવાનું છે, એટલે કે કરચલાનું કામ ડંખ મારવાનું છે, એમણે ડંખ મારે છે. હું સાધુ મહાત્મા છું, મારું કાર્ય છે કોઈ પણ વ્યક્તિને બચાવવાનું, કોઈ પણ વ્યક્તિનું સારું વિચારવાનું. એ કદાચ ભલે ને મારા વિશે સારું ના વિચારે, મારું ભલે ને ખરાબ વિચારે, પણ મારું કામ તો છે સારું જ વિચારવાનું. એટલા માટે તે શું વિચારે છે? સારું વિચારે છે ને કરચલાને દર વખતે પાણીમાં પાછો ફેંકવા જાય છે. એમ આપણે જીવનમાં શું કરવાનું છે? સારું જ કાર્ય કરવાનું છે. કદાચ કોઈક આપણું ભલે અહિત કરતું હોય, ખોટું કરતું હોય, તેમ છતાં આપણે એનું ખોટું કરાય નહીં. ધ્યાન રાખજો હને વાલા વિદ્યાર્થીઓ. ચાલો જોઈએ નેક્સ્ટ, ચકલી. તો ચકલી તો માળામાં રહે, વાત સાચી છે. ઉંદર દરમાં રહે, કદાચ ટોમ એન્ડ જેરી જોઈ હોય ને તો ખ્યાલ હોય, બરાબર ને? ટોમ એન્ડ જેરીમાં જેરી ઉંદર, ઉંદર જાય દરમાં. રેડી. વાંદરો ગુફામાં, વાંદરો તો જંગલમાં રહેતો હોય, ઝાડ પર રહેતો હોય, ચડાચડ ને પડાપડ પૂંછડી વાકી ત્રાસી કરીને ગમે ત્યાં દોડમ દોડ કરતા હોય છે. અહીંયા કયું આવશે? સાચું નથી માં વાંદરો આવશે, ગુફામાં નથી રહેતો, બરાબર છે. જોઈએ નેક્સ્ટ સવાલ નંબર ત્રણ. હું દિવાલ પર જાળું બનાવું છું અને શિકાર પકડું છું. હું દિવાલ પર જાળું બનાવું છું અને શિકાર પકડું છું. કોણ આવે? ઓપ્શન એ વાંદો, બી કરોળિયો, સી ગરોળી, ડી માખી. કોણ જાળા બનાવે? કરોળિયો જાળા બનાવે. કોણ બનાવે? કરોળિયો. તો ઓપ્શન બી. કરોળિયાના જાળાવાળી વાત પણ સાંભળી જ હશે તમે બધા, બહુ મજાની વાર્તા હોય. આવી વાર્તાઓ ક્યારેક આપણે પછી પણ સાંભળીશું, બરાબર છે? તો વાર્તાઓ સાંભળી હોય તો પણ કમેન્ટ કરજો કે સર તમે એક સ્પેશિયલ લાઈવ લેક્ચર વાર્તાનો લઈને આવો, તો ત્યારે હું તમારી માટે સ્પેશિયલ વાર્તાનો લાઈવ લેક્ચર લાવીશ, પણ તમારે મને સમય આપવો પડશે, બરાબર છે? ચલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર ચાર. કૂદકા મારીને ચાલતું પ્રાણી કયું છે? કૂદકા મારે, બરાબર છે, કૂદકા મારતું હોય એવું. કોણ? ઓપ્શન એ ગાય. ગાય તો બિચારી રસ્તે સીધી ચાલી જતી હોય ચાર પગે. નેક્સ્ટ ઓપ્શન બી ઉંદર. ઉંદર કૂદકા ન મારે ને, ઉંદર તો શું સ્પીડમાં જતું હોય એનું ધીમા ધીમા પગે, બરાબર. નેક્સ્ટ સસલું. હા સસલું, સસલું જંગલમાં શું કરતું હોય? કુદા કુદ કુદા કુદ, આમ જોઈએ તો મસ્ત મજાનું લાગે, એને કહેવાય ઇંગ્લિશમાં રેબિટ. જોઈએ નેક્સ્ટ સાપ. સાપ તો પેટે સરકીને ચાલે, બરાબર છે. ચાલો જોઈએ તો ઓપ્શન સી સસલું કૂદકા મારીને ચાલતું પ્રાણી છે. નેક્સ્ટ, પેટ ઘસડીને ચાલી શકે તે પ્રાણી નીચેનામાંથી કયું છે?
પેટ ઘસડીને ચાલી શકે તે પ્રાણી નીચેનામાંથી કયું છે? ઓપ્શન એ ગરોળી, બી માછલી, સી દેડકો, ડી ખિસકોલી. ખિસકોલી પેટ સરકીને ઘસડીને ચાલે નહીં. દેડકો, દેડકો તો હમણાં જ વાત કરી, કૂદકાઈ મારતો હોય આપણે સસલાની જેમ. નેક્સ્ટ માછલી, માછલી તો પાણીમાં તરે છે, તો એને પેટે ઘસડવાની વાત ના હોય, તો કોણ આવે? ઓપ્શન એ ગરોળી. કદાચ જોયું હોય તો આપણને ખબર હોય કે અહીંયા પડી હોય ગરોળી અને પછી આમ જાય તો ગરોળી આમ પડી હોય, આપણે ઘણી વાર જોતા આપણે ડરી પણ જઈએ છીએ, બરાબર ને? ગરોળી જોઈને તો એ ગરોળી કેમ ચાલતી હોય? પેટે ઘસડીને, એટલે ફટાફટ બહુ ચાલતી હોય નહીં, પણ આપણને દેખાય છુપ છુપ. રેડી? જોઈએ તો ઓપ્શન એ ગરોળી. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, દેડકા માટે નીચેનામાંથી શું સાચું નથી? શું સાચું નથી? ઓપ્શન એ પાણીમાં રહે, ઓપ્શન બી દરમાં રહે, ઓપ્શન સી જમીન પર રહે, ઓપ્શન ડી કૂદકા મારીને ચાલે. હમણાં જ વાત કરી કે કૂદકા મારે, હા સાહેબ મારે, તો ઓપ્શન ડી. ને જો શું આપ્યું? સાચું નથી. સવાલને ધ્યાનથી વાંચવાનું, સાચું નથી એટલે કે ખોટું ગોતવાનું છે, બરાબર? ચલો જમીન પર રહે, હા દેડકો જમીન પર રહે, આપણો પહેલો સવાલ હતો. નેક્સ્ટ પાણીમાં રહે, હા રહે. તો કે દરમાં રહે, દરમાં દેડકો ના રહે. કોણ રહે? ઉંદર હોય, સાપ જેવા પ્રાણીઓ રહે, બરાબર છે? ચાલો નેક્સ્ટ, તો જે ઓપ્શન બી આપણો દરમાં રહે તે ખોટું છે, એટલે કે સાચું નથી. સાતમો સવાલ, નીચેનામાંથી કયું પ્રાણી વૃક્ષ ઉપર રહે છે? એટલે કે વૃક્ષની ઉપર આટા ફેરા મારતું એવું કે હરણ? ના ના, હરણ તો સાહેબ જંગલમાં હેલું જતું એને શાંત પ્રાણી એકદમ. મૃગલા, મૃગ કહેવાય એને બીજું. નેક્સ્ટ ઘોડો. ના, ઘોડાને કોઈ વૃક્ષ પર જોઈએ, ઝાડ પર રહેતા? ના ના. ઓપ્શન સી વાંદરો. હા વાંદરો જોઈને, વાંદરો ચડા ચડ ને પડા પડ, એક ઝાડથી બીજું ઝાડ, બીજાથી ત્રીજું, ત્રીજાથી ચોથું, આટા ફેરાના આશીર્વાદ વાંદરા ભાઈ લઈ આવે, ગમે ત્યાંથી ખાવાનું, એવું કામ હતું એનું. એટલે વાંદરો ઝાડ પર રહે. સિંહ, સિંહ જંગલનો રાજા સિંહ ને કેસરી જે છે એ ક્યાં રહે? જંગલમાં રહે, તો એ ઝાડ ઉપર ન રહે, જંગલમાં રહે, ઝાડ હોય પણ ઝાડની ઉપર ચડીને રહે નહીં. એમ કે સિંહ એટલે હાવજ, એટલે એમ કહેવાય કે એશિયાઈ સિંહ માત્ર ને માત્ર આખા સમગ્ર એશિયાની અંદર, ભારતની અંદર આવેલા ગુજરાતમાં આવેલા એક ગીર સોમનાથમાં, એટલે કે ગીરના જંગલમાં જોવા મળે આપણને. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે ને ગીર અભયારણ્ય છે, બરાબર? ત્યાં જોવા મળતા આપણા સિંહ, એશિયાઈ સિંહ, બરાબર? એશિયાઈ લાયન, એશિયાટિક લાયન કહેવાય એને, જોવા મળે કઈ જગ્યાએ? ગીરની અંદર, બરાબર? તો એ આપણો જવાબ. જો સવાલ ફરી ભૂલાઈ ન જાય, હું આવી એક્સ્ટ્રા વાતો કરતો રહીશ. તમને ગમતી હોય તો પછી કોમેન્ટમાં કહેજો કે સર બધા જ વિડીયોમાં આવી વાતો કરજો એમ, બરાબર? તો સાતમો સવાલ, નીચેનામાંથી કયું પ્રાણી વૃક્ષ પર રહે છે? તો ઓપ્શન સી વાંદરો. જોઈએ નેક્સ્ટ આઠમો, કે પેટે સરકીને ચાલનાર પ્રાણી કયું છે?
શું કીધું? પેટે સરકીને ચાલનાર પ્રાણી કયું છે? ઓપ્શન એ ખિસકોલી, બી સાપ, સી ઉંદર, ડી બિલાડી. હવે તો બધાને આવડે, ચર્ચા તો કરી હમણાં, પેટે ઘસડાઈને ચાલતું હોય, સરકીને ચાલતું હોય, તો કયું આ? ઓપ્શન બી સાપ. રેડી? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, સમગ્ર ગુજરાતની અંદર વાત કરું કે સીઈટી ની ઓનલાઈન તૈયારી કરાવતી હોય એવી એકમાત્ર યુટ્યુબ ચેનલ હોય ને તો તે છે ઓશિયન કોચિંગ ક્લાસીસ. એમાં આ વર્ષે કોર્સ લોન્ચ કર્યો છે તમારા માટે ખાસ. એ શું છે? CET batch. કેમ CET બેચ શા માટે? કેમ કે બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સંપૂર્ણ સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી. આ બુક હમણાં કીધું ને કે બસો એસી માં પડે, એ બુક તમને મળી જશે તદ્દન ફ્રી. નેક્સ્ટ, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે. પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર પણ લેવામાં આવશે અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન મળી જશે. કોર્સ ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. કોર્સ માટે કંઈ પણ કર્યું હોય તો નંબર આપેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી. કોર્સની પ્રાઇસ પાંચ હજાર રૂપિયા છે, પણ તમને આપવામાં આવી રહ્યું છે ત્યારે ભરખમ એસી ટકા ડિસ્કાઉન્ટ. કોર્સ મળશે માત્ર હજાર રૂપિયામાં. બરાબર? વહેલા તે પહેલાના ધોરણે કોર્સ પરચેસ કરી લેવો, પછી કહેવું નહીં કે સાહેબ અમે તો રહી ગયા. હા, જજ રહી ન જતા. જોઈએ નેક્સ્ટ સવાલ નંબર નવ. રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? અહીંયા આપણે પક્ષી પણ કહી શકાય, પ્રાણી કરતા પક્ષી શબ્દ વધારે બેટર લાગશે તમને, બરાબર છે? એટલે કે રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પક્ષી કયું છે? ઓપ્શન એ પોપટ, બી બકરી, સી ઘુવડ, ડી ભેંસ. પોપટ તો હોઈ જાય ભાઈ, મરચા બરચા ખાઈને, બરાબર છે? ભરખમ મરચા મસ્ત મજાના ખાય પછી બોલે પાછું મીઠું મીઠું. પોપટ બોલે મીઠું મીઠું. નેક્સ્ટ ઓપ્શન બી બકરી. બકરી ક્યાં રાતે? બકરી રાતે હુઈ જાય શાંતિ, બરાબર? મેં કરતું. ઓપ્શન સી ઘુવડ. આપણને ઘણી વખત રાતે જાગતા હોય ને મોડે સુધી, તો આપણે વડીલોના મોઢે શબ્દ સાંભળ્યો હોય કે હું ઘુવડ જેવો છે, હુઈ જાને હુઈ. હવે દેશી ભાષામાં શબ્દો હોય કે ઘુવડ જેવો થયો છે, હુઈ જાને હુઈ એમ. ઘુવડ છે શું હોય? રાત્રે ખોરાકની શોધમાં નીકળવું હોય. અથવા તમે ઘણી વખત હિન્દીમાં સાંભળો તો ઉલ્લુ, ઉલ્લુ, ઘુવડનું હિન્દી શું થાય? ઉલ્લુ, ખબર છે? આ ઘુવડ કે રાત્રે જાગતું એવું પક્ષી છે, બરાબર? ભેંસ તો આપણે સુઈ જાય છે, ખબર જ છે. તો રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર કોણ હોય? ઓપ્શન સી ઘુવડ જ હોય. નેક્સ્ટ દસમો સવાલ, આઠ પગ વાળું પ્રાણી કયું છે?
મધમાખી, બી કરોળિયો, સી કીડી, ડી વંદો. નહીં, કયું છે? કીડી પણ ન આવે, વંદો પણ ન આવે, મધમાખી પણ ન આવે. બરાબર છે? મધમાખી, કીડી ને વંદો અંદાજિત અંદાજિત ચાર થી છ પગ હોય. બરાબર? વાત કરીએ વંદાને પગની કેટલી જોડ હોય? ત્રણ જોડ પગ હોય, એટલે કે છ પગ હોય. કીડીમાં એ જ રીતે હોય. બરાબર છે? નેક્સ્ટ કરોળિયો. કરોળિયાને કેટલા પગ હોય? આઠ પગ હોય. કેટલા હોય? આઠ પગ. બરાબર? ઓપ્શન બી કરોળિયો જવાબ આવશે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણા દસ સવાલો ચેપ્ટર સોરી ધોરણ ત્રણ paryavarn ચેપ્ટર એક પૂનમે શું જોયું પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટર નંબર બે સાથે. આવી જજો વિડીયો જોવા માટે. બરાબર છે? ચાલો ચાલો તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.